rajkot જિલ્લા પંચાયત દ્વારા 10 ઓક્ટોબરે કુપોષણ મુક્ત રાજકોટ અભિયાન લોન્ચ કરવામાં આવ્યું હતું. જિલ્લાના 3558 કુપોષિત બાળકોને 6 મહિનામાં કુપોષણ મુક્ત કરવાનો લક્ષ્યાંક હતો. ફક્ત 3 માસમાં 814 બાળકો કુપોષણ મુક્ત થયા. જિલ્લામાં 2357 જેટલા બાળકો કુપોષિત છે. પ્રત્યેક બાળકનો વ્યક્તિગત ફોલોઅપ કરવામાં આવ્યો. ફોલોઅપ અને પ્રોફાઇલિંગ બાદ આ બાળકોને જરૂરિયાત મુજબ સ્પેશિયલ થેરાપ્યુટિક ફૂડ અને દવાઈ પણ આપવામાં આવી. કુપોષણ મુક્ત અભિયાન માટે જિલ્લા પંચાયત દ્વારા 20થી 25 લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી.
રાજકોટ જિલ્લા પંચાયત દ્વારા ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં કુપોષણ મુક્ત રાજકોટ અભિયાન લોન્ચ કરવામાં આવ્યો હતો. માનનીય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન અને મોટિવેશનમાં સાથે સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા ચિંતન શિબિરમાં પણ જે વસ્તુને સૌથી વધારે વિચારણાવાળી આપી હતી એ કુપોષણની વાત હતી. આને ધ્યાનમાં રાખીને જે છે કુપોષણ મુક્ત રાજકોટ અભિયાન શરૂ કરવામાં આવ્યો હતો. જે તે વખતે ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં 3508 જેવા 58 જેવા બાળકો જે છે અતિ અને મધ્યમ કુપોષિતમાં હતા. હવે 3 મહિના પછી જે 10 જનવરીના જે ડેટા છે આ મુજબ આ પૈકી 3558 પૈકી 814 જેવા બાળકો જે છે કુપોષણમાંથી બહાર આવી ગયા છે. આ પૈકી મધ્યમ કુપોષિતમાં જે છે 700, 725 જેવા બાળકો છે અને 100 જેવા બાળકો જે છે અતિ કુપોષિતના બાળકો છે. કુપોષણનો જે મુખ્ય કારણ હોય છે એ હોય છે બાળકને જે ખોરાક લેવી જોઈએ સમયસર એ લેતા નથી. આમાં ઘણી પણ વખતે એવું હોય કે બાળકનો પણ નાના હોય તો આનો પણ મૂડ નહીં હોય કે આને ભૂખ નથી લાગતી હોય, પછી વાલી પણ એટલો ટાઈમ નહીં આપી શકતા હોય. આના માટે અમે જે છે સ્ટ્રેટેજીમાં મારી આઈસીડીએસ અને આરોગ્ય બંનેની ટીમને સાથે સાથે રાખીને એક આખો અમે પ્લાનિંગ કર્યો હતો, જેમાં કન્ટિન્યુઅસ સતત ફોલો, વાલીઓ સાથે વાર્તાલાપ કે કયા કારણોસર તમારો બાળક જે છે વસ્તુ નહીં લેતો. પછી આના માટે બાળકો માટે થેરેપ્યુટિક ફૂડ પણ બનાવવામાં આવ્યો હતો. ડ્રાય ફ્રૂટથી લઈને જો સુખડીનો પણ જે છે એક આગળનો આપણે કહી શકીએ છીએ, જેમાં ઘણા બધા જે છે પૌષ્ટિક તત્વો હતા. પછી આપણે ગુજરાત સરકારના આયુષ વિભાગ તરફથી જે બાલ રસાયણ એક આપવામાં આવે છે, આનો પણ જે છે અમે બધા જ બાળકોમાં બધી આંગણવાડીઓમાં આનો સર્ક્યુલેટ કર્યો. આનો નિરંતર જે છે બાળકને આ વસ્તુ મળે આના માટે ટાઈમ સ્ટેમ્પવાળા ફોટા પણ જે છે અમે રાખવા સ્ટાર્ટ કર્યા. બધા બાળકોનું પ્રોફાઇલિંગ સ્ટાર્ટ કર્યું, જેના કારણે જે છે ડેટા પણ અમારે પાસે રહે અને આનું મોનિટરિંગ પણ સારી રીતે થઈ શકે. આપણે બધી જે છે 2600 જેવી આંગણવાડીની બહેનો અને સાથે સાથે આપણે 30 જેવી આરોગ્યની ટીમો, આરબીએસકેની ટીમો પણ અમે જે છે વિસ્તૃત બનાવી છે કે તાલુકા દીઠ 2 2 3 3 ટીમો જે છે આમાં કામ કરે. અને બધી આંગણવાડીની તો જે છે બધી આપણી બહેનો, વર્કર, હેલ્પર, પછી સુપરવાઇઝર, પછી સીડીપીઓ, એવી જ રીતે આરોગ્યમાં પણ આરબીએસકેની ટીમ આ ઉપર, પછી મેડિકલ ઓફિસર આ ઉપર, પછી ટીએચઓ, બધા સંકલનથી જે છે બધા તાલુકાઓમાં કામ કર્યો છે. અને આના લીધે એ સરસ રિઝલ્ટ મળ્યો છે. એ રિઝલ્ટ અત્યારે સંતોષકારક છે અને અમને લાગે છે કે આવતા 3 મહિનામાં જે છે બાકીના બાળકો છે એ પણ આમાંથી બહાર નીકળશે. આના માટે ભારત સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા આના પેરામીટર નક્કી કરેલા હોય કે બાળકની જે છે ઉંમરના મુજબ આની ઊંચાઈ મિનિમમ કેટલી હોવી જોઈએ, મિનિમમ કેટલું વજન હોવું જોઈએ, આ મુજબ જે છે નક્કી કરવામાં આવે છે. આનો બાળકનો જે છે મેજરમેન્ટ જે છે લેવામાં આવે છે. અમે પહેલાં પણ મેજરમેન્ટ લઈએ છીએ, પછી જે છે દર 15 દિવસે પણ આનો મેજરમેન્ટ લઈએ છીએ, કેટલું વજન વધ્યો છે, કેટલી ઊંચાઈ વધી છે, અને આ મુજબ જ નક્કી કરતા હોઈએ છીએ કે હવે બાળક કુપોષણમાં છે, આમાંથી બહાર નીકળી ગયો છે.